Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ઊમિયા પાટીદાર પરિવાર મોટીઝેર દ્વારા ઊમિયા માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ અને લઘુરુદ્ર હવન ધામધૂમપૂર્વક યોજવામાં આવ્યો. પાટીદાર સમાજના કુળદેવી શ્રી ઊમિયા માતાજીના આશીર્વાદ, શ્રદ્ધા અને આસ્થા થકી ભક્તિમય વાતાવરણમાં ઉત્સવ ઉજવવામાં આવ્યો. તેત્રીસ વર્ષથી અવિરત નવચંડી યજ્ઞ હવન સમસ્ત ઊમિયા પરિવાર મોટીઝેર દ્વારા આયોજિત કરવામાં આવે છે, જેમાં પાટીદાર સમાજ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો. શ્રી સર્વેશ્વર મહાદેવની સ્થાપના બાદ સોળ વર્ષે લઘુરુદ્ર અને તેત્રીસમા વર્ષે નવચંડી યજ્ઞ હવનનું પૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ થકી ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં લઘુરુદ્રના મુખ્ય યજમાન વિશાલ બાલુભાઈ પટેલ અને નવચંડીના યજમાન તરીકે મહેન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ બન્યા હતા. તેમજ મહાદેવ મંદિરે મનુભાઈ કાળાભાઈ પટેલ અને ઉમિયા માતાજીએ બાબુભાઈ મથુરભાઈ પટેલે ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી. બે દિવસીય ધાર્મિક ઉત્સવમાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયદીપ દરજી સાથે હરીશ જોશી, કપડવંજ.
શું નામ છે આપનું?
રવચંદભાઈ વિઠ્ઠલભાઈ પટેલ.
અ, આ મંદિરનું ખાતમુહૂર્ત અને કેટલા વર્ષ થયા બને?
આ મંદિરનું ખાતમુહૂર્ત ઓગણીસો એક્યાસીમાં પટેલ રવચંદભાઈ વિઠ્ઠલભાઈના હાથે કરેલું કરવામાં આવેલું હતું. ત્યારબાદ ત્રણ વર્ષ તેનું બાંધકામ થયું અને તે બાંધકામ ઓગણીસો બાણુંમાં પતી ગયું, ત્યારે મંદિરની ખાત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવેલો હતો.
કેટલા વર્ષથી આ પ્રમાણે હવન થાય છે?
આ આ પ્રોગ્રામ દર વર્ષે માતાજીનું જે પ્રાણ પ્રતિષ્ઠા દિવસ આવે છે ત્યારે દર વર્ષે માતાજીનું નવચંડી હવન કરવામાં આવે છે.
પાટીદાર ભક્તો કેટલા ઉમટી પડે છે અહીંયા? પાટીદાર ભક્તો કેટલા આવે છે?
પાટીદાર ભક્તો મંદિર બંધાવ્યું ત્યારથી દરેકનો સાથ સહકાર રહેલો છે.
નામ?
મોટીઝેર અલ્કેશભાઈ બાબુભાઈ પટેલ. અમારા ગામની અંદર શ્રી ઉમિયા પરિવાર મોટીઝેર દ્વારા તારીખ છવ્વીસ ચાર ઓગણીસો બાણુંના રોજ શ્રી ઉમિયા માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી અત્યાર સુધી દર વર્ષે માતાજીની નવચંડી કરવામાં આવે છે. અત્યારે આ વર્ષે તારીખ એકવીસ અને બાવીસ એપ્રિલના રોજ લઘુરુદ્ર યજ્ઞ અને માતાજીની નવચંડી શ્રી ઉમિયા પરિવાર મોટીઝેર દ્વારા રાખવામાં આવી. આ બે દિવસ દરમિયાન, બે પવિત્ર જે પાવન દિવસ દરમિયાન ઉમિયા પરિવાર મોટીઝેર દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું અને ગામના આજુબાજુના યુવાનોનો સાથ સહકાર, તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને આ દિનની ઉજવણી કરવામાં આવી.
મોટીઝેરના યુવાનોએ સાથ સહકાર, ગ્રામજનોએ સાથ સહકાર.
જય ઉમિયા માતાજી.